મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં હોબાળો થયો છે. પીએમ રૂમ આગળ વિદ્યાર્થીનીના ટોળાનો હોબાળો થયો હતો. બાસણા કોલેજના પ્રતિનિધિઓ ઉપર ટોળાએ હુમલાનો પ્રયાસ કર્યો હતો. ટોળાએ હુમલાનો પ્રયાસ કરતા પ્રતિનિધિઓ ભાગ્યા હતા. પોલીસે પ્રતિનિધિઓને બચાવીને રવાના કર્યા હતા. તો દ્રશ્યો Mehsana ની બાસણા મર્ચન્ટ કોલેજના સામે આવ્યા છે. સંવાદદાતા સુધીર જોડાયા છે. સુધીર, વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં અનેક યુવાનોએ ભેગા મળીને હોબાળો કર્યો હતો અને પીએમ રૂમ આગળ જ વિદ્યાર્થીઓના ટોળે ટોળા વળ્યા હતા. સુધીર.
પોસ્ટમોર્ટમ રૂમ આગળ હંગામો કર્યો હતો વિદ્યાર્થીઓએ. બાસણા કોલેજના પ્રતિનિધિઓના બે વ્યક્તિ ત્યાં આગળ આવી ગયા હતા. ત્યાં હોબાળો, વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. ટોળાએ મારવાનો પ્રયાસ કરતા પ્રતિનિધિઓ ત્યાંથી ભાગી નાખ્યા હતા. પોલીસે પ્રતિનિધિને બચાવી રવાના કર્યા હતા. હાજર પોલીસ પરિવારજનો અને વિદ્યાર્થીઓના ટોળાએ તેમને મારવા લીધા હતા.
જી સુધીર, આભાર.